શહેર મેં એક જે ચોરોની જે ગોળકી છે અને જામનગર એલસીબી દ્વારા પકડવામાં આવેલ છે અને આ વતી હું જામનગર એલસીબી ને બધા આપું છું એ એક સરસ કામગીરી જામનગર એલસીબી પીઆઈ લગારીયાના નેતૃત્વમાં કરેલ છે અને આ જે આ ચોરીની ઘટના છે જામનગરના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે અમારા ફરિયાદી છે પરકુલભાઈ રમણીકભાઈ ચૌહાણ અને ઘરે એક ચોરી થયેલ હતી અને જે મેં લગભગ છ લાખને આસપાસની ટોટલ ચોરી હતી જેને નગદ અને સોનાના દાગીના પણ હતા અને અલાવા બે હજાર આપણે દસવા મહિનામાં બે હજાર ચોવીસને પણ એક માયાબેન રામજીભાઈ ચંદ્રાને ઘરે પણ એક ચોરી થયેલ હતી અને આ ચોરી લગભગ ચાર લાખના આસપાસની ચોરી હતી અને અલાવા એક દસ બે બે હજાર પચીસના એક ઓર ચોરી થયેલી હતી રાકેશભાઈ રમાશંકરભાઈ સિંઘ અને ઘરે પણ એક ચોરી થયેલી હતી અને આજે બધી જે ચોરીના બનાવ હતા આ બનાવ મેં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ ગયેલ હતી જામનગર એલસીબી દ્વારા એક સરસ કામગીરી કરેલ જે મેં આ ચોરોની જે ટોળકી છે આને પકડી પાડેલ છે આ મેં ટોટલ બે આરોપી છે આમાંથી એક આરોપી છે જ્ઞાનેન્દ્ર સિંહ જગદીશ સિંહ ઝાડ આની ઉંમર લગભગ ત્રેવીસ વર્ષ છે અને આ મજૂરીનું કામ કરે છે અને ઢીંચડા રોડ સેનાનગરમાં રહે છે અને મૂળ નિવાસી એ યુપીના છે બીજો જે આરોપી અત્યારે પકડાયેલ નથી આનું નામ સંદીપભાઈ મોતીલાલ રાઠોડ છે અને એ જામનગરના ડિફેન્સ કોલોનીના બાલાજી પાર્કમાં રહે છે એ પણ મૂલ યુપીના છે એલસીબી દ્વારા અત્યારે ટોટલ ત્રણ ગુનાનો ઉકેલ કરવામાં આવેલ છે આમાંથી એક આરોપી પકડાઈ ગયો છે અને બીજો આરોપી પકડવાનો બાકી છે ટોટલ જે મુદ્દામાલ રિકવર થયો છે એ એકવીસ લાખનો મુદ્દામાલ રિકવર થયો છે આમે બે સત્તર ગ્રામ યાની સત્તાવીસ ટોલા લગભગ વીસ લાખની કિંમતનો સોનો રિકવર થયો છે અને એકસો વીસ ગ્રામ ચાંદીના દાગીના અને રોકડ રકમ એક લાખના આસપાસ રોકડ રકમ અને એક મોબાઈલ ટોટલ એકવીસ લાખ ત્રેપન હજાર ત્રણસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે અને આ જે ટોળકી છે આ ટોળકી અહીંયા એક સર્વિસ સેન્ટર પર કામ કરતી હતી અને સર્વિસ સેન્ટરથી એ લોકો કામ કરીને અને આસપાસના જે એરિયા એ લોકો જોતા હતા અને એરિયો જોઈને અને જે ઘર આ લોકોને જે લોકો અહીંથી ઘરમાં નથી રહેતા હતા યા બહાર કોઈ લગ્નમાં લગ્ન પ્રસંગમાં ગયેલ હોય યા બહાર ફરવા માટે ગયેલ હોય એવા લોકોનો ઘર એ લોકો ટાર્ગેટ કરતા હતા અત્યારે પોલીસ દ્વારા બધાથી પૂછપરછ ચાલુ છે અને બીજા કઈ કઈ ગુના એ આ લોકો દ્વારા કરવામાં આવેલ છે આનું પણ અત્યારે જે તપાસનું કામ ચાલુ છે નવા ગુના અને બીજી કોઈ પણ વસ્તુ આપણે ધ્યાન પર આવશે તો અમે પ્રેસ નોટના માધ્યમથી મીડિયામાં મૂકશું અને આ સરસ કામગીરી કરવા બદલ હું જામનગર એલસીબીના જે કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ તલવાડિયા હિતેન્દ્રસિંહ જાડેજા કાસમ બ્લોચ અને મયુરસિંહ પરમાર એ લોકો સરસ રીતે બાતમી આધારિત એ કામગીરી કરી હતી તો એલસીબીના પીઆઈ લગારિયા પીએસઆઈ મોરી અને પીએસઆઈ જે કાંટળીયા અને આની બધી ટીમને હું ધન્યવાદ આપું છું બધાઈ આપું છું અને સરસ કામગીરી બદલ બધાને યોગ્ય ઇનામ પણ આપવામાં આવશે